હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની હું આ રેસીપી લાવી છું ગોળ churma na Ladoo. બધા ગુજરાતીઓના ઘરે જરૂરથી બને છે. પરફેક્ટ માપ સાથે એકદમ સરળ રીતે બનાવશું. તહેવારોમાં કે જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થઈ જાય છે ત્યારે આપણે આ ગોળ churma na Ladoo જરૂરથી બનાવીએ છીએ. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર તમે જોશો. churma na Ladoo બનાવવા માટે આપણે અહીંયા લીધો છે ઘઉંનો જાડો લોટ લેવાનો છે. અહીંયા મેં લીધો છે 500 ગ્રામ જેટલો ઘઉંનો જાડો લોટ લીધો છે. હવે આપણે એને સાઈડ કરી દઈશું. અહીંયા આપણે લીધો છે 300 ગ્રામ જેટલો ગોળ. અહીંયા મેં લીધો છે કાજુ બદામ. એને આપણે આ રીતે ઝીણા આપણે કટ કરી લીધા હતા, એને આપણે સાઈડ કરી દઈશું. હવે આપણે લોટની અંદર મોણ કરવા માટે આપણે 3 ચમચી જેટલું ઘી નાખવાનું છે. ઘી નાખ્યા બાદ આપણે એને બરાબર મિક્સ કરીશું. આ રીતે મોણને બરાબર મિક્સ કરવાનું છે લોટમાં. અને આ રીતે આપણે મુઠ્ઠી વળી જાય એ પ્રમાણે આપણે મોણ કરીશું. હવે આપણે એની અંદર થોડું થોડું પાણી છાંટવાનું છે. અંદર આપણે લોટ નથી બાંધવાનો. આ રીતે આપણે થોડું પાણી છાંટીને આ રીતનું આપણે તૈયાર કરી લેવાનું છે. હવે આપણે એના મુઠિયા તૈયાર કરી લઈશું. આ રીતે આપણે એકદમ દબાવીને મુઠિયા બનાવવાના છે. આપણે દબાવીને મુઠિયા બનાવીશું તો મુઠિયા તેલની અંદર ખુલી નહીં જાય, એટલા માટે આપણે આ રીતે દબાવીને મુઠિયા બનાવવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે તૈયાર કરીશું. બીજા મુઠિયા પણ આપણે આ રીતે તૈયાર કરી લેવાના છે. તો આપણે એને હવે બધા મુઠિયા બનાવી લઈશું. તો બધા મુઠિયા આપણે તૈયાર કરી લીધા છે. તો આપણે એને હવે સાઈડ કરી દઈશું. અહીંયા મીડિયમ ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે. તમે ઘી પણ મુઠિયાને તળી શકો છો. તો હવે આપણે બધા મુઠિયા અંદર તેલની અંદર એડ કરીશું. આપણે મીડિયમ ગેસ ઉપર જ મુઠિયાને તળવાના છે અને થોડા કલર ચેન્જ થઈ જાય આપણે એટલે એને આપણે બહાર કાઢી લઈશું. બીજી બાજુ આપણે પલટાવતા જવાનું છે. તો તમે જોઈ શકો છો આપણા મુઠિયા અંદરથી પણ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે બહાર કાઢી લઈશું. બીજા મુઠિયા પણ આપણે આ રીતે તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો આપણે પણ એને પણ બહાર કાઢી લઈશું. હવે આપણે એને ઠંડા કરી લેવાના છે. એકદમ ઠંડા થઈ જાય પછી જ આપણે એને એક મિક્સર જાર લેવાનું છે. એની અંદર આપણે મુઠિયાને તોડી લઈશું. આ રીતે બધા મુઠિયા આપણે આ રીતે ટુકડા કરી લેવાના છે.
હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આ રીતે આપણે એકદમ ઝીણું તૈયાર કરી લેવાનું છે. આ રીતે આપણે દરી લેવાનું છે મિક્સરમાં. હવે આપણે એને સાઈડ કરી દઈશું. એક વાસણમાં આપણે બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે તૈયાર કરીને કરી લીધું છે. હવે એક વાસણની અંદર આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે ગોળ એડ કરવાનું છે. હવે આપણે એને ફેરવતા જઈશું. એકદમ મીડિયમ ગેસ ઉપર જ આપણે ગોળને ઓગાળવાનો છે બરાબર. આ રીતે આપણે ઓગાળીને તૈયાર કરી લીધો છે. આપણે ગોળ કડક ના થઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે ચૂરમાની અંદર આપણે ગોળ એડ કરી દઈશું. હવે બધું આપણે મિક્સ કરી લેવાનું છે. એક સરખું મિક્સ કરવાનું છે ગોળને ચૂરમાની અંદર. ગોળ બરાબર મિક્સ કર્યા પછી આપણે એની અંદર 150 ગ્રામ જેટલું આપણે ઘી એડ કરવાનું છે અને આપણે હવે એને મિક્સ કરીશું બરાબર. આપણે ગોળના લાડુ બનાવવા માટે ઘીનો ઉપયોગ બહુ ઓછો થાય છે. હવે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. એની અંદર આપણે ઇલાયચી પાવડર એડ કરીશું, એ અડધી ચમચી આપણે એડ કરવાની છે. અને આપણે હવે બધું એક સરખું મિક્સ કરી લેવાનું છે. હાથથી પણ આપણે મિક્સ કરી લઈશું બરાબર. હવે આપણે એને જેટલા મીડિયમ સાઇઝના આપણે લાડુ જોઈતા હોય એ પ્રમાણે આપણે લાડુ એડ બનાવી લઈશું. આ રીતે આપણે હલકા હાથે આપણે લાડુ બનાવી લેવાના છે. હવે આને આકાર આપવા માટે આપણે એને થોડા થોડા આ રીતે ઉપરથી દબાવી લઈશું અને બેઠા ઘાટનો આપણે એનો આકાર આપી દઈશું. આપણા લાડુ સુંદર દેખાય એટલા માટે આપણે એની અંદર આપણે ખસખસ એડ કરવાની છે. તો આપણે ખસખસ લીધી છે, એને આપણે એક ડીશમાં કાઢીશું બહાર અને આપણે લાડુ પર ચોંટાડી દેવાની છે ખસખસને. ચારે બાજુ આપણે આ રીતે ચોંટાડી દઈશું. આનાથી આપણા લાડુ એકદમ સુંદર દેખાય છે. અહીંયા આપણે લીધી છે ચારોળી, આપણે એની ઉપર આપણે ચોંટાડી દઈશું આ રીતે.
દબાવીને આપણે ચોંટાડી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણા લાડુ એકદમ સુંદર દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા લાડુ આપણા તૈયાર થયા છે. બીજા લાડુ પણ આપણે આ રીતે તૈયાર કરી લઈશું. એની પર આપણે પણ ખસખસ લગાવી દઈશું. એની પર આપણે ચારોળી પણ ચોંટાડી દઈશું. તો બધા લાડુ આપણે આ રીતે તૈયાર કરી લેવાના છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ સરળ રીતે આપણે ગોળ ચૂરમાના લાડુ તૈયાર થયા છે. સૌથી સરળ રીતે ચૂરમાના લાડુ બનાવવા માટે વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોશો ને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. સાથે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.